જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું ધોરણ દસ SSC બોર્ડના પરિણામની. તો આજે ધોરણ દસ SSC બોર્ડનું પરિણામ જાહેર થયું છે, જેમાં રાજ્યનું બ્યાસી પોઈન્ટ છપ્પન ટકા પરિણામ આવ્યું છે. ત્યારે વાત કરીશું છોટાઉદેપુર જિલ્લાની. તો છોટાઉદેપુર જિલ્લાનું આ વર્ષનું પરિણામ ગૌરવ લઈ શકાય તેવું છે. જી હા, જિલ્લાનું પરિણામ ચોર્યાસી પોઈન્ટ સત્તાવન ટકા આવ્યું છે. કહી શકાય કે SSC બોર્ડના પરિણામમાં ખૂબ મોટો વધારો નોંધાયો છે, કારણ કે ગત વર્ષે એકસઠ પોઈન્ટ ચુમ્માલીસ ટકા પરિણામ હતું, જે વધીને આ વર્ષે ચોર્યાસી પોઈન્ટ સત્તાવન ટકા થતાં ગત વર્ષ કરતાં ત્રેવીસ પોઈન્ટ તેર ટકાનો વધારો જોવા મળ્યો છે. અને એટલે જ કહી શકાય કે બોર્ડના પરિણામોમાં આંશિક નહીં પણ ખૂબ મોટો સુધારો જોવા મળ્યો છે અને એટલે જ ગૌરવ ગૌરવ લઈ શકાય તે પ્રકારનું પરિણામ છોટાઉદેપુર જિલ્લાનું આવ્યું છે. જિલ્લામાં સો ટકા પરિણામ ધરાવતી શાળાઓની વાત કરીએ તો જિલ્લામાં સો ટકા પરિણામ ધરાવતી શાળાઓની સંખ્યા એકવીસ છે, જે ગત વર્ષે માત્ર ત્રણ હતી. સાથે જિલ્લાના કુલ સત્તર કેન્દ્ર પૈકી જિલ્લામાં સૌથી વધુ પરિણામ પાવીજેતપુર તાલુકાના સિથોલ કેન્દ્રનું પંચાણું પોઈન્ટ વીસ ટકા નોંધાયું છે, જ્યારે સૌથી ઓછું પરિણામ છોટાઉદેપુર કેન્દ્રનું છોતેર પોઈન્ટ ચૌદ ટકા આવ્યું છે. આપને જણાવી દઉં કે આ વર્ષે કુલ દસ હજાર ત્રણસો ને ચોવીસ વિદ્યાર્થીઓએ ધોરણ દસની પરીક્ષા આપી હતી. સાથે વાત કરીએ ગ્રેડ મેળવનાર વિદ્યાર્થીઓની, તો અડતાલીસ વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ મેળવ્યો છે, જ્યારે એ ટુ ગ્રેડમાં ચારસો ને સાહીઠ વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે. પરિણામોને જોતા ચોક્કસ કહી શકાય કે હંમેશા રાજ્યમાં છેલ્લા ક્રમે રહેતા છોટાઉદેપુર જિલ્લામાં ઉત્તરોત્તર બોર્ડના પરિણામોમાં સુધારો થઈ રહ્યો છે. ત્યારે એવું તો શું કરવામાં આવ્યું કે જેને લઈ જિલ્લામાં બોર્ડના પરિણામોમાં સુધારો જોવા મળ્યો, તે વિશે માહિતી આપતા શું કહ્યું છોટાઉદેપુર જિલ્લા શિક્ષણાધિકારી આનંદ પરમારે, આવો સાંભળીએ.
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા આજરોજ ધોરણ દસના પરિણામો જાહેર કરવામાં આવેલ છે. ધોરણ દસના પરિણામોની છોટાઉદેપુર જિલ્લાની જો વાત કરવામાં આવે તો છોટાઉદેપુર જિલ્લાનું પરિણામ આ વર્ષે ચોર્યાસી પોઈન્ટ સત્તાવન ટકા નોંધાયેલ છે. આ પરિણામ અંતર્ગત આપણા જિલ્લાની અંદર ટોટલ દસ હજાર ત્રણસો ને ચોવીસ વિદ્યાર્થીઓ પરીક્ષા આપવામાં ઉપસ્થિત રહેલ હતા. તે પૈકીના આઠ હજાર સાતસો ને એકત્રીસ વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયેલ છે.
આ વખતે જીરોથી ત્રીસ ટકાવાળી શાળાઓ અત્રેના જિલ્લામાં એક પણ નોંધાયેલ નથી. સો ટકા પરિણામ ધરાવતી શાળાઓની સંખ્યા ટોટલ એકવીસ છે. ગત વર્ષે સો ટકા પરિણામ ધરાવતી શાળાઓ ટોટલ ત્રણ જ હતી, એમાં આ વર્ષે વધારો નોંધાયેલ છે. એ વન ગ્રેડ ધરાવતા વિદ્યાર્થીઓની સંખ્યા અડતાલીસ નોંધાયેલ છે. છોટાઉદેપુર જિલ્લાની અંદર સૌથી વધુ પરિણામ ધરાવતું કેન્દ્ર સિથોલ કેન્દ્ર છે, જેનું પરિણામ પંચાણું પોઈન્ટ વીસ ટકા નોંધાયેલ છે. સૌથી ઓછું પરિણામ ધરાવતું કેન્દ્ર છોટાઉદેપુર છે, જેની ટકાવારી છે છોતેર પોઈન્ટ ચૌદ ટકા. આ વર્ષના પરિણામની અંદર ટોટલ ત્રેવીસ પોઈન્ટ તેર ટકાનો વધારો નોંધાયેલ છે. એકથી ચાર વિદ્યાર્થીઓની જો વાત કરવામાં આવે જિલ્લામાં, તો કવાંટ ઇંગ્લિશ સ્કૂલ કવાંટના વિદ્યાર્થી શાહ પરથક વિવેકભાઈ, જેઓએ છસોમાંથી પાંચસો ને પંચ્યાસી ગુણાંક મેળવી અને જિલ્લામાં પ્રથમ ક્રમ હાંસલ કરેલ છે. જિલ્લાની અંદર દ્વિતીય ક્રમે શેઠ એચ એસ શિરોલાવાલા હાઈસ્કૂલ બોડેલીની વિદ્યાર્થીની બારિયા પ્રાચીબેન અલ્પેશભાઈ છે, તેઓએ છસોમાંથી પાંચસો ને તોતેર ગુણાંકન મેળવેલ છે. જિલ્લામાં તૃતીય ક્રમે my સનેન સ્કૂલ બોડેલીના વિદ્યાર્થી જોશી મનનકુમાર અંકુરભાઈ છે, તેઓએ છસોમાંથી પાંચસો ને તોતેર ગુણાંકન મેળવેલ છે. જિલ્લામાં ચોથા ક્રમે ડોન બોસ્કો હાઈસ્કૂલ કવાંટની વિદ્યાર્થીની મિસ્ત્રી જાગૃતિબેન હિંમતભાઈ આવેલ છે, જેઓએ છસોમાંથી પાંચસો ને અડસઠ ગુણાંકન મેળવેલ છે. પરિણામ સુધારણા માટે શિક્ષણ વિભાગ તરફથી છેલ્લા કેટલાક સમયથી સઘન પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. તે પૈકી અત્રેના છોટાઉદેપુર જિલ્લામાં પણ વહીવટીતંત્ર તરફથી ઘણા બધા આયોજનો કરવામાં આવેલ હતા, તેના કારણે અત્રેના જિલ્લામાં પરિણામ સુધારણા થઈ શકેલ છે. જેમ કે વર્ષ દરમિયાન સેમિનારનું આયોજન પણ કરવામાં આવેલું હતું. ઈઆઈ અને એડીઆઈ કક્ષાના અધિકારીઓ દ્વારા જિલ્લાની અંદર ઘનિષ્ઠ મોનિટરિંગ પણ કરવામાં આવેલ હતા અને વિદ્યાર્થીઓને લખવાનો મહાવરો થાય તેના માટે કરીને જાન્યુઆરી અને ફેબ્રુઆરી મહિનાની અંદર પાંચ પાંચ પ્રશ્નપત્રો દરેક શાળાઓ જોડેથી સોલ્યુશન કરાવેલ હતું. આ બધા સંયુક્ત પ્રયાસોના કારણે અત્રેના જિલ્લાનું પરિણામમાં સુધારો નોંધાયેલ છે.
ઇલેક્ટ્રિક અને ઇલેક્ટ્રોનિક આઇટમનો ખજાનો અને તે પણ છોટાઉદેપુરમાં. જી હા, fridge, washing machine, L E D T V, microwave oven, geyser, R O, અનેક વેરાયટીમાં કુકિંગ વેર, ગેસની સગડીઓ, આકર્ષક ડિઝાઇનમાં પંખા, કોઈપણ કંપનીના એસી અને ગજબના sound system, air cooler, ice cream માટે ડીપ ફ્રીઝ, ઠંડા પીણા માટે બોટલ કુલર અને તે પણ એકદમ કિફાયતી ભાવમાં. ઝીરો ટકા લોનની સગવડ પણ ઉપલબ્ધ છે. અને હા, જો તમે તીર સમાચારના સબસ્ક્રાઇબર છો તો તમને મળશે આકર્ષક ગિફ્ટ. તો આજે જ અમારા શોરૂમની મુલાકાત લો. અમારું સરનામું છે global enterprise, jail road, Chhota Udepur. Chhota Udepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.